તો hey guys, welcome back to our new mini vlog. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે હરિદ્વારમાં બીજો દિવસ છે. તો સવારના વાગ્યા છે 7:15 જેવું અને અમે બધા નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ. તો હવે અમે નાસ્તો કરવા નીચે જઈએ છીએ. તો હું શું નાસ્તામાં હશે હું તમને કહીશ, તો તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. તો હમણાં નાસ્તો કરે જઈએ અમે બધા. તો મેં કુર્તી પહેરી છે, તમે જોઈ શકો હો, અને નીચે પેન્ટ. તો કેવું લાગે મને કમેન્ટમાં કહી દેજો, કેમ કે કુર્તી આપણે શોર્ટ કુર્તી જે આવે ને એ પહેરી છે, લોંગ નથી પહેરી. તમે હજી કાલનો વ્લોગ ન જોયો ને તો જોઈ આવજો, કેમ કે હરિદ્વારમાંથી રાજકોટ એ બધું મિક્સ છે. તમે વ્લોગ જોઈ લેજો તો તમને ખબર પડી જાય. તો તમે જોઈ શકો છો એક એકને જોવો, મારો ભાઈ છે આ. હાલ આ બધા તૈયાર થઈ ગયેલા છે, જોવો તમે જોઈ શકો છો. તો આપણે હમણાં નાસ્તો કરવા જઈએ છીએ, તો તમે આગળ ને આગળ જોતા રહેજો. અને આપણે અત્યારે સ્વેટર નથી પહેર્યું, કેમ કે સ્વેટર પહેરીને તો અંદરના કપડાં દેખાતા નથી કયા પહેરાવી, અને બ્લોગમાં પછી નકરું સ્વેટર જ જોવાય છે, તો તમે જોઈ જ શકો છો. તો આગળ ને આગળ જોતા રહેજો, તમને બતાવતી રહીશ. એક રૂમ 11. તો જમવામાં છે રોટલી, પછી કંઈક આમ મેગી જેવું છે એ છે, અને પૌવા છે, તો અને ચા. એટલું નાસ્તામાં છે, સોરી જમવામાં નહીં, નાસ્તામાં. તો બધા નાસ્તો કરે તો હું પણ નાસ્તો કરી લઉં. તો આગળ હમણાં વ્લોગ કન્ટિન્યુ કરું ત્યાં સુધી તમે જોડાઈ રહેજો. અને ચા જો આપણે આમાં છે, તો હવે આગળ હમણાં બતાવું, તો તમે કન્ટિન્યુ રહેજો. તો આપણે નાસ્તાને એવું કરી લીધું છે, હવે ખબર નહીં ક્યાં જઈએ, પણ તમે આગળ આગળ જોતા રહેજો, મેં તમને બતાવતી રહીશ. અહીંયા નાસ્તો પણ બહુ સારો હતો, તમે આવો તો તમે પણ ટેસ્ટ કરજો નાસ્તો, અને રાતનું જમવાનું ને બપોરનું ભોજન બધું અહીંયા સારું જોઈએ, હેલ્ધી. તો તમે ક્યારેક આવો તો અહીંની મુલાકાત જરૂર લેજો. તમને આશ્રમનું નામ હજી ન ખબર હોય તો હું કહું, તો આ કચ્છી આશ્રમ છે, અહીંયા હરિદ્વારમાં જ આવેલું છે. તમારે લોકેશન જોતું હોય ને તો હું તમને અંદર મૂકી દઈશ, તો આગળ ને આગળ કન્ટિન્યુ રહેજો. બધા ફોટા ને એવું પાડે છે તો તમે જોઈ શકો છો.
આપણને કઈ ફોટા પાડવાનો શોખ નથી, એટલે આપણે બ્લોગ જ ઉતારવાનું કામ છે. તો એ જુઓ, આપણને પણ ફોટા પાડવા ઊભા રાખી જ જાય, તમે જોઈ શકો છો આમ જો. તો તમે સ્વેટર ને એવું લેવાનું ન ભૂલતા, કેમ કે અહીંયા બહુ ઠંડી છે. આપણે નથી પહેર્યું, કેમ કે કપડાં હારા ન દેખાય એટલે આપણે નથી પહેર્યું, પણ ટૂંક સમયમાં પહેરી લેવું, કેમ કે આપણને બહુ ઠંડી લાગે. તો અહીંયા મારો વ્લોગ હું પૂરો કરું છું. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે તમને આગળ જે જોવા હું જાય છે તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવી, તો તમે કન્ટિન્યુ રોજને રોજ વીડિયો જોતા રહેજો, તમને પણ મજા આવશે. તો હવે આપણે મળશું કાલે, ત્યાં સુધી બાય બાય.